Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લીંબડીમાં આઠ ફૂટનો વિશાળકાય અજગર મળ્યો. પરાલી ગામની સીમમાં દેખાયેલા અજગરને વન વિભાગે ત્રણ કલાકની જહેમત બાદ રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પરાલી ગામની સીમમાં આજે એક વિશાળકાય અજગર દેખાતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આશરે આઠ ફૂટથી વધુ લંબાઈ ધરાવતા આ અજગરને જોતા જ ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વન વિભાગના કર્મચારી લગભગ બે થી ત્રણ કલાકની સખત મહેનત બાદ અજગરનું સફળ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું. રેસ્ક્યુ બાદ અજગરને સુરક્ષિત રીતે નજીકના જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટના સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વિશાળકાય અજગરના દેખાવાની ઘટનાઓ વધી રહી હોવાનું ધ્યાને આવ્યું છે. સ્થાનિક લોકોનું માનવું છે કે નર્મદા કેનાલ મારફતે મધ્યપ્રદેશથી આ અજગરો ગુજરાતમાં આવી રહ્યા છે. વન વિભાગ લોકોને સતર્ક રહેવા ને આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરવા અપીલ કરી છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.